ફરતા ફરતા એક ગામડા ગામની માલિકો આવ્યા. જો બાપુ ભજન છે ને એમ નામ બને નહીં, જ્યાં જ્યાં બન્યું છે ને ત્યાં વાતું પડી છે, એમ નામ ખોટી વાત છે. કોઈ એક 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 સાખી છે ને કે માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા, આ ક્યારે બની? આ તમને હું તમને આમ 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 નોખું પાડીને કહી દઉં, કોઈ નહીં કે, ખબર હોય તો કે ને. પેલાના જમાનામાં વેપારીઓ હોય ને, વેપારીઓ એ શહેરમાં ધંધો કરતા હોય અને ગામડાવાળાને બધાને ઉધાર આપે. એટલે રવિવાર જેવો કઈ દિવસ હોય ને એટલે બહાર ગામ ઉઘરાણીએ જાય. એમાં એક વેપારી હામા ગામમાં ઉઘરાણી ગયેલા. તેથી રાણી શિકાર રૂપિયાનો જમાનો, રાણી શિકાર રૂપિયાની ઉઘરાણી કરી અને દી આથંબરનો ટાઈમ જબાના ખીચા ભર્યા અને ઘર બાજુ નીકળ્યો. એમાં વચ્ચે રસ્તામાં નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે. એટલે એને બીકણ માણા એ કે વેલા દી આથમવાની તૈયારી છે, ઘર ભેગો થઈ જવું, ઘાયે ઘા ઉતાવળો ઉતાવળો આમ નેરિયામાં ઉતરો ને આની કોરથી ઈ ઉતરો, સામેથી બાપુ એક રીંછ ઉતર્યું. રીંછ તો હિંસક જનાવર, પણ સદાય બાપુ માણાનો વિશ્વાસ જાનવર ન કરે. સિંહ હોય ને સિંહ, તો એ એક વખત તો વિચાર કરે કે આ માણાનું ભરોસો નહીં કે શું કરે. એટલે આમ રીંછ ઉભો રહ્યો, આની પાસે વેપારી ઉભો રહ્યો, બે જણા મૂંઝાણા. રસ્તો હાંકડો હતો, બહાર જઈ એક બાજુ જઈ જવાય એવું હતું નહીં. બે થોડી થોડી હિંમત કરી. વેપારી એમ કે હરવો હરવો હું આનકોરથી નીકળી જાઉં, ઓલાને એમ કે હરવો હરવો હું આનકોરથી નીકળી જાઉં. બે ધીરે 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 આવ્યા ને, બે પડખે પડખે આવ્યા ને, સામે સામે બે ની ચાર નજરો ભેગી થઈ ને, એટલે વેપારીને એમ કે મને મારશે, આને એમ કે મને મારશે, એટલે એને કાન પકડી લીધા રીંછને. રીંછને એમ થયું કે હવે મને મારી નાખશે. ઓલા વેપારી એમ કે મૂકું તો હવે મને મારી નાખે. બે મીડ્યા ઠેકડા મારવા, ઠેકડા મારવા મીડ્યા, જબાના ખીચામાં પૈસા મીડ્યા પડવા. એને એમ થયું મારે બધું ભારે કરી, હવે આ મૂકીને જો પૈસા લઉં તો આ મને મારી નાખે, પૈસા મીડ્યા ખેરવા, હવે હું કરું? એમાં કુદરતને કરું. હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને હાલ્યા આવે. દરબાર થોડાક શેટા રહ્યા ને, પછી વાણિયા શું કે, વેપારી શું કે, એ બાપુ એ કે જો આ રીંછને કે હું ખંખેરું ને પૈસા ખરે. બાપુ નજીક આવ્યા ને જોયું તો પૈસા પડેલા જ તે. બાપુ આમ પૈસા ભારે નથી, ગમે એની ચાર આંખું થાય. એ કે અમારા ગામનું રીંછ છે ને તું શું કામ ખંખેરે છે? કેતો બાપુ હાલો ને તમે તમારા ગામનું રીંછ હોય મારે ક્યાં ખંખેરવા. બાપુ ઉતર્યા ગોળીએથી ને બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ આ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દેજો. હા કે ઝટ ભેગા કરીને ભાઈ એ ઘાયે ઘા વીણીને બાપુ એ પછી જે જીઓ ને બાપુ એને હગડ પડ્યા છે, કાળા કાન કરી જ્યો. એ કે હવે બાપુ રીંછ ભલે બે મથે, એટલે સંતોને લખવું પડ્યું માયા સુધી ગોટ, આ માયા નકર જ્યાં અહીંયા એમને એ પૈસા આટલું અહીંયા ઘરે જ નીકળ્યા હતા. પણ એમ કે આવી રીતે જો પૈસા મળી જતા હોય તો પછી આપણે કંખેરાય જ તે ને એ મળી જાય. એટલે કીધું માયા સુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા કંઈક સીડ્યા ને કંઈક પાળા. આમ તમે નું કેટલાય હલવાણા છે. ઈ નારદજી ભિક્ષાવૃત્તિ માટે બાપુ નીકળ્યા. એક ગામડા ગામની માલિકો ડેલીમાં પગ દઈ અને કહે છે ભિક્ષાન દેહી મૈયા. બાપુ એમાંથી અંદર એક બાઈ હુપડું અનાજનું ભરી અને આવીને કહે છે લ્યો બાપુ. એ જોડી આમ કરી અને બેન આખું હુપડું બાપુ અનાજનું નાખ્યું ને નારદજી આશીર્વાદ આપ્યા કે બાપ તારા ઝીણા જીવતા રાખે ભગવાન, તારા ભંડાર ભર્યા રાખે. એમ કીધું ને બાપુ દીકરીના હાથમાંથી હુપડું પડી ગયું. એ કે કેમ બેન તારા હાથમાંથી હુપડું પડી ગયું, મારાથી કઈ આડું બોલાઈ ગયું? ના બાપુ એવું કઈ છે નહીં, પણ તમે કીધું ને કે તારા ઝીણા જીવતા રાખે, મને ભગવાને શેર માટીની ખોટ આપી, મારી પાસે મને ભગવાને સંતાન નથી આપ્યું, એટલા માટે મને થોડુંક દુઃખ લાગ્યું. અને નારદજીને વાઠ્યા હોય તો લોહી ન નીકળે. એ કે સાધુ સંતોને હુપડા ભરી ભરીને કે દાન આપે છે અને આ ભગવાનને કે ન્યાયની કઈ ખબર પડે છે? ખાવા ધાન નથી, હાથ હાથ ને દહ દહ ગુડ્યા છે, અહીંયા એક છોકરો નો આપીએ કઈ? ભગવાન પાસે જઈને કે મારે કહેવું છે. ભગવાન પાસે ગયા અને એને કીધું એ કે પ્રભુ એક ગામમાં હું ગયો હતો અને કેવી દયાળુ બાઈ, ભર્યું ભાજરું ઘર, અને મેં ભિક્ષાન દે કીધું ને હુપડું ભરીને અનાજ લઈ આવીને બાપુ પ્રભુ તમે કહીને એક સંતાનની ખોટ, એક શેર માટીની ખોટ તમે આટલું ન કરી શકો? ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે નારદ તને હજી સાચી વાતની ખબર જ નથી. કે શું? કે એને આ ભવમાં નહીં, હાથ ભવમાં સંતાનનો યોગ નથી. હે કે આને હાથ ભવ સુધી સંતાનનો યોગ નથી, તારે સાંભળવો હોય તો સાંભળી લે. અને નારદજીને એમ થયું ઓહો આના આ બાઈના એટલા બધા ક્યાં કર્મ હશે હાથ ભવ સુધી? બીજી વાર જયારે નારદજી આવ્યા અને ફળિયામાં હાથ દીકરા રમતા હતા ને, નારદજીને તો એમ કે આમને આને હાથ ભવમાં થવા નથી, દીકરા એના હોય નહીં. અને પછી એને કીધું કે બેન આ તું પારકા છોકરા રમાડસ ને આનું ફળ તને આવતા જન્મમાં ભગવાન ચોક્કસ આપશે. ત્યારે એ બાઈ કહે છે કે બાપુ તમે શું કહો છો, આ પારકાના છોકરા, આ હાથે હાથ મારા છે, આ હાથની જણનારી હું જનેતા, હું એની માં છું. અને નારદને વાઢ્યા હોય એટલો ભગવાન કે આના હાથ ભવમાં કાંઈ નથી ને આના હાથ દીકરા આ કહે છે મારા, આમાં હાચું શું? એ કે હજુ પર ભગવાન પાસે જઈને બાસી લેવું છે. એ કે આવું ખોટું કહેવા મને શું કામ મોકલ્યો?
આવ્યા ભગવાન ભાઈ આવ્યા ને ભગવાન આમ જોઈ ગયા, એ તો બાપુ તનકી જાણે મનકી જાણે જાણે ચિતકી ચોરી, એનેથી શું છુપાવો બાપુ, આખી દુનિયાની એના હાથમાં છે દોરી. આમ આવ્યો, આમ ઉપરતા પગલા નારદજી આવે ને કૃષ્ણ પરમાત્મા બાપુ આમ આડા પીડ્યા. એ કે પ્રભુ મારે તમને એક વાત પૂછી. કે ભાઈ વાત બાત બધું પછી, હું તારી જ રાહ જોતો, પેલા મારું કામ. કે શું? મને કે પેટમાં પીડા ઉપડી છે, માણાનું કાળજું ક્યાંકથી ગમ્યાથી ગોત, વૈદે કીધું છે માણાનું કાળજું હોય તો જ મને મટે એવું છે ને મટે એવું નથી, તું ગાયે ઘા જા, ગમે ત્યાંથી માણાનું કાળજું લઈ આય. ઓલી વાત બાબુ નારદના મગજમાંથી નીકળી જાય ને આ તરત જ પીડાની વાત બેસી જાય મગજમાં. એ કે એટલી બધી પીડા થાય છે? હા, એ ક્યારે રહેવાતું નથી, તું જા જલ્દી. ઉપડ્યા નારદજી ગિરનારની ભવનાથની તળેટીમાં, મારો ભગવાન બીમાર છે, કોઈની પાસે છે કાળજું, મારે માણાનું કાળજું જોવે છે, મારા ભગવાન આટલું કાળજું જોવે. રેડ્યું પાડતો પાડતો જાય, એમાં એક રૂખડિયો બાવો બાપુ બેઠેલો અને એની સાંભળી ગયો, એ બાપુ અહીંયા આવો, અહીંયા આવો, હું રાડ્યું પાડો છો? એ કે ભાઈ માણાનું કાળજું જોઈએ છે, મારો ભગવાન બીમાર પડ્યો છે અને વૈદે કીધું છે કે માણાનું કાળજું હોય તો મટે, ભગવાન બીમાર પડ્યો છે? તો કે હા. કે તમારી પાસે શરીર છે? તો કે હા. લાવો કે હું કાઢી દઉં. અને કોકના કાળજા કાઢવા હોય ને સરિયું ભેગી જ રાખે. એ કે અરે મારી પાસે સરી આપી અને ઓલે આમ પેટમાં મારીને કાળજું કાઢીને કીધું કે હાલ્યો લઈ જાઓ, અને કાલ જો 10 કાળજા જોતા હોય તો કાલ આવજો, બીજાના કાળજા તમને અપાવશું. ભગવાન બીમાર પડ્યો હોય તો ભગવાન નો મળવો જોઈએ, ભગવાનને પીડા ન થવી જોઈએ, લઈ જાઓ કાળજો. અને એક હાથમાં કાળજો ને એક હાથમાં કટાર લઈને નારદ બાપુ આવ્યા ગાયે ઘા ભગવાન પાસે. આયા ભગવાન પાસે આવ્યા હતા, ભગવાન તો પગ ઉપર પગ ચડાવીને હુતેલા. એ કે લ્યો લ્યો પ્રભુ લ્યો, આ કાળજું લઈ આવ્યો. એ કે હવે નથી જોતું, મને રાગે આવી ગયું, મજા આવી જાય, હવે નથી જોતું. એ કે એને તું લઈ આવ્યો કાળજું? એ કે તમારે વાતું કરવી છે, જેટલું રખડ્યો ચા ચા જીયો તે માન માન મેળ પડ્યો. એ કે વાત બધી બરોબર, પણ એ કે હવે મારે જોતું નથી. એ કે પણ આ કેવી રીતે તું કાળજું તને આપ્યું કોને? એ કે ગિરનારમાં ગયો તો અહીંયા રાડ્યું ઉપાડતો હતો, 3 દિવસથી રાડ્યું ઉપાડી, ત્યાં એક બાવો બિચારો તૈયાર થયો. તો કે કેવી રીતે કાઢ્યું? એ કે મેં સરી આપી, આમ સરી પેટમાં મારીને કાઢીને આપી દીધું. પછી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે, જે કટાર મારીને કાળજા કાઢે ને એ ધારે તો હાથ દીકરા લઈ જાય ને તારું કાળજું ક્યાં બહાર કેમ જ્યું તું ન કાઢી ગયો ને, તું મને એ જ કહેવાનો હતો ને કે ઓલી બાઈને હાથ દીકરા કેવી રીતે, તો તારું કાળજું તારી પાસે હતું ને ગિરનારમાં શું અહીંયા ખોબા ભરવા ગયો હતો? એટલે બાપુ મહાપુરુષોને ગાવું પડ્યું, રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, રૂખડ બાવા, એ રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, ગરવાની માથે રે રૂખડીયો જડુંબિયો, ગરવાની માથે રે રૂખડીયો જડુંબિયો. જેમ જળું મેં મુરલી માથે નાગજો, જેમ જળું મેં, જેમ જળું મેં મુરલી માથે નાગજો, ગરવાની માથે રે રૂખડીયો જડુંબિયો આવો, ગરવાની માથે રે રૂખડીયો જડુંબિયો. જેમ જળું મેં કુવાની માથે કોજો, જેમ જળું મેં, જેમ જળું મેં, જેમ જળું મેં કુવાની માથે કોજો, ગરવાની માથે રે રૂખડીયો જડુંબિયો આવો, ગરવાની માથે રે રૂખડીયો જડુંબિયો.
બાબા એ બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. બહુ કનડે છે મારી કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. ઉતેલા છોકરાન જઈને જગાડે, ઉતેલા છોકરાન જઈને જગાડે. ચૂટિયા ભરે સાનો માનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો, બહુ કનડે છે કાનો માતાજી તારો, બહુ કનડે છે કાનો.
મણ જોઈને મારી કરે છે ઈ મસ્કરી, મણ જોઈને મારી કરે છે ઈ મસ્કરી. આવો શું સ્વભાવ છે એનો રે માતાજી, તારો બહુ કનડે છે કાનો. આવો સ્વભાવ એનો માતાજી, તારો બહુ કનડે છે કાનો. ભક્તિ કરો પતાળ में એ પ્રગટ હોઈ આકાશ દાબી ડૂબી કોઈ દી ના રહે કસ્તુરી લેવા. અને કરો એમને એ જીવડા ધર્મની ભાઈ વાત રે. આવા અંતરના પડદા રે સ્વામી અળગા કરો રે. ને હું છું સ્વામી તમ ઘરની વાઈ આવું સીતાજી પૂછે રે, શ્રી હરિ રામ, શ્રી હરિ રામ, શ્રી હરિ રામ, શ્રી હરિ રામ. વામોજ રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજની, સ્વામિનારાયણ ભગવાન કી. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. એક ફરમાઈશ હતી, એક દ્રષ્ટાંત એક આપી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ? એને ખબર નહોતી મોર બોલે છે. પણ વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો ને, એ કે વરસાદ રહી જાય મારે જોવા જવું છે, આ કોણ બોલે છે? ઘડીક થયું ને ત્યાં મોરલો બીજી વાર બોલ્યો. ત્યાં કોયલની કહું મટી તૂટવા કે મારે આ વરસાદ રહી જાય થારું, મારે ઝટ જોવા જવું છે, વિયો જાય છે તો. ઘડીક થયું ને ત્યાં મોરલો ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલ મનથી વરી ચૂકી, જે હોય મારે એના લગ્ન કરી લેવા. આ હમણાં મેં વાત કરી હતી એના જેવું છે. મોરલા સમજી સમજીને પડે છે, નીકળે ઘોડ. વરસાદ ઈ મનથી નક્કી કરી લીધું, ઈ કે જે હોય મારે એના લગ્ન કરી લેવા. અવાજ ઉપર મોહી ગઈ. ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા, જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, આમ આંબાની ઘટા હતી, અહીંયા જઈને કોયલે પૂછ્યું કે હમણાં સુંદર મજાનો અવાજ, પણ અહીંયા કોયલ પૂગી ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયો. એટલે કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કે કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે હું કામ? કોયલને આમ વાટી હોય લોહી ન નીકળ્યો. ભાઈ આ એને આમ એમ થયું કે આનું મોઢું જોયું તો ખાવા નથી મળ્યું, પણ ભગવાને કંઠ કેવો, એને ખબર જ નથી બોલવા વાળો વિયો ગયો. એ કે શું હતું? એ કે હતું બીજું કાંઈ નહીં, હું મનથી વરી ચૂકી તમારા હારે, મારે તમારા લગ્ન કરવાના. બોલ્યો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યું, થઈ ગયા લગ્ન. કોયલે કીધું કે સ્વામીનાથ હવે બોલો જ ખરા, મને કે લગ્નનો મોહ નથી, મને તો અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તો મારા ગાટલા નહીં, કે હું તો વરમાં એક જ વખત બોલું, પચ્ચા બોલું. એને એમ કે કોયલને એમ કે કાલ વર પૂરું થઈ જાય. 2 મહિના, 4 મહિના, 6 મહિના ફરીને મીંડો આઠ ધડુકવા વીજળી મનાણી આપને ચીરવા વાવળ બાવળ ચોવળ વીદળ બાજ બાપા વાદળ ચડ્યા. અને જે અવાજની રાહ જોતી હતી કે સ્વામીનાથ હવે તો બોલો, ફરીને હાડ આવ્યો. પછી બોલવું પડે. ઘૂઘુ ઘૂ બોલ્યો ને અઢી મણનો નહીં હકો મૂક્યો કે આવી છેતર વિધિ મને પહેલા કહેવું હતું. આપણા ઘરે જોવો ને જેટલી કોયલો નથી હલવાણી, અને નકરી કોયલો હલવાણી જેવું નથી હોય, જેટલાય મોરલા ચીબરીમાં હલવાણા છે. હાલા જાય એટલે કે પતિ પત્ની કાંઈ એક મતા તો સરગાપુરમાં છતાં બે માણા જો બાપુ હરખા હોય ને તો જીવવાની મજા આવે. બાકી જીવે છે એટલાય પણ અમુક અમુક કપાણે જીવે છે. આપણને એમ થાય કે આ હાંડિયો ચાંપ હોગશે ને ચિંપા જાય છે, અમુક અમુકને ખબર જ નથી. જય માતાજી, જય સિયારામ.